દાનનો આ મહાન વિચાર ભારતમાંથી અદૃશ્ય થતો જાય છે. મહાન માનવીઓની સંખ્યા દિવસે દિવસે ઓછી થતી જાય છે. જ્યારે પહેલ વહેલો અંગ્રેજી ભાષાનો હું અભ્યાસ કરતો ત્યારે અંગ્રેજી વાર્તાના પુસ્તકમાં એક કર્તવ્યપરાયણ બાળકની વાત મારા વાંચવામાં આવી. આ બાળક મજૂરી કરતો હતો અને મજૂરીમાંથી જે કાંઈ મળતું તેમાંથી થોડું તેની વૃદ્ધ માતાને આપતો. આ બાબતની પ્રશંસા ત્રણ ચાર પાના ભરીને કરવામાં આવી હતી. એ શું બતાવે છે? એમાં કંઈ મોટી વાત હતી? કોઈ હિન્દુ બાળક એ વાર્તાનો સાર ન સમજી શકે. આજે જ્યારે મને દરેક વ્યક્તિ પોતા માટે જીવે છે એ પશ્ચિમી વિચાર સંભળાય છે ત્યારે એ વાર્તાનો સાર મને સમજાય છે. પશ્ચિમમાં દરેક માણસ પોતાને માટે જ બધો પૈસો વાપરે છે, પછી માતા પિતા, પત્ની અને બાળકનું ગમે તે થાઓ. કોઈ જગ્યાએ ગૃહસ્થનો આદર્શ આવો કદી ન હોવો જોઈએ.